એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી નથી શકતું? હાલ નિશા, આજનો તારો ક્વેશ્ચન છે, એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી નથી શકતું?
ચાર પગ અને ચાર પગ હોય તો એ ચાલી ન શકે.
ચાર પગ એને હોય ને તોય ચાલી ના શકે. હા
ચાર પગ હોવા છતાં પણ એ ચાલી નથી શકતું.
હા, ચાર પગ હોવા છતાંય એને ચાલી ના શકે, એકને એક જગ્યાએ ઊભું રહે.
ગાય?
ગાય? હું ગાય? ગાયને તો ચાર પગ હોય, તું દોડ તો દોડે. ગાય માતા તો યાર હાલી તો શકે ને. હું તો હવે ગાય એવો કઈ એવો આન્સર.
તો બકરી?
બકરી? બકરી હાલે. અરે તું પેલા ક્વેશ્ચન સમજી લે એકવાર. એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી નથી શકતું? એટલે એને ચાર પગ હોય પણ એ હાલી ના શકે, આમ એક ડગલું આગળ ન માંડી શકે.
એવું તો કેવું, ચાર પગ હોય તોય ચાલે નહીં.
હા, ચાર પગ હોય ને તો.
અને પાછું કંઈક આમ ક્લુ આપતો મને.
દર વખતે તને ક્લુ દેવાનો. દોસ્તો, તમે પેલા આ પેજને ફોલો કરી દો યાર, તમારા માટે આવા નવા નવા ઉખાણા લઈને આવીએ છીએ અને કંઈક નવી માહિતી આપીએ છીએ. તો ફટાફટ પેલા
ફોલો કરો, કોમેન્ટ કરો.
હા ફોલો કરી દો, કોમેન્ટ કરી દો. કઈ એના કઈ ખર્ચો તો કઈ લાગતો નથી તમને. તમારા માટે નવી જાણકારી લઈને આવીએ છીએ. પણ ખાસ કરીને જો તમને કોમેન્ટમાં આન્સર આપશો તો મંથ એન્ડની અંદર આપણે લકી પાંચ વિનરને છે ને આપણે હંડ્રેડ રૂપીઝ આપવાના છે મંથ એન્ડની અંદર. તો તમે ફટાફટ બેસ્ટ કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો, પેજને ફોલો કરી દેજો અને મંથ એન્ડની અંદર તમને તમારું ઇનામ મળી જશે. ફટાફટ તમે આનો જવાબ આપી દો. એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી નથી શકતું? હાલ નિશા.
ચાર પગ હોય તોય નો ચાલે તો એવી કઈ વસ્તુ હોય?
અચ્છા, હમ જો સમજ કે માણસ છે તો એને બે પગ છે એ ચાલે. હવે ચાર પગ એટલે ટ્રેક્ટર.
પણ તે પૂછ્યું છે એવું ને કે ચાર પગ વાળું, તો એવું તો કઈ હોય છે ચાર પગ?
હવે ટ્રેક્ટર હોય ને ટ્રેક્ટર, તો ટ્રેક્ટર તો એને ચાર પગ જ હોય પણ એ ચાલે.
હમ
આ એક એવી વસ્તુ છે કે જેને ચાર પગ હોય ને તો એ ચાલી ના શકે.
હા, એટલે એવું કઈ હોય કે આપણે એને ચલાવીને લઈ જવું પડે કે એવું કઈ?
હા, એવું એવું એક રીતે કહીએ તો બની શકે કે ભાઈ આપણે છે ને એને આમ ચલાવીને લઈ જાય તો એ પછી હાલે, બાકી એની મેળાએ તો એક ડગલું ના ભરી શકે.
ચાર પગ હોય છતાંય ચાલે નહીં ને આપણે એને આમ ચલાવીને લઈ જાય તો એ ચાલે.
હમ હમ તો ચાલે. હા,
તો ચાર પગ અને ચાલે અને આપણે એને ચલાવી શકીએ.
હમ હવે એક ક્લુ આપી દઉં, નિર્જીવ વસ્તુ છે. હાલ એ વસ્તુ છે, એનામાં જીવ નથી ટૂંકમાં.
એનામાં જીવ નથી ટૂંકમાં, એવું ને?
હા,
ટેબલ.
ટેબલ. તને ક્યાંથી આ ખબર પડી ગયો ક્વેશ્ચન નો આન્સર?
તે મને એવું કીધું ને કે નિર્જીવ છે એટલે મને એવું લાગ્યું.
હા, વાહ વાહ દોસ્તો, એનો સાચો જવાબ છે ટેબલ. એવી એક વસ્તુ છે જે એને ચાર પગ હોવા છતાં પણ ચાલી નથી શકતી, એટલે કે ટેબલ.
ટેબલ.
તમને આનો આન્સર ખબર હતી કે નહીં નીચે કોમેન્ટ કરીને જણાવી દો, વિડીયો શેર કરી દો તમારા મિત્રોને. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જાણકારી સાથે. ફોલો કરવા ના ભૂલતા. Bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.